સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે બનાવશું ગુંદા ગોળ કેરીનું અથાણું. ગુંદા ગાજર ને ગોળ કેરી. એટલે ગુંદા બાફા મૂકશું. આખા ગુંદા બાફીને પછી એના ફાડા કરી કેરીના પાણીમાં પછી નાખીને એક દિવસ સુકાવા દેવાના. 2 ચમચી મોટી મીઠું નાખવાનું. અને હળદર. ગુંદા આવા ટોપાવાળા જ રાખીને બાફવાના, નહીં તો ચીર નીકળીને ખરાબ થઈ જાય. ધોયેલા ગુંદા છે તાજા સરસ. અને આખા બાફીને નાખવા હોય તોય નાખી શકાય અને ફાડા નાખવા હોય તો આના ફાડા કરીને નાખી શકાય બાફા પછી. હવે આને આપણે સેજ કડચલી પડે એવા બાફવાના છે. બફાઈ જશે એટલે હું બતાવીશ. એક બાજુ આપણે મૂકીએ તેલ ગરમ કરવા. બોરાનો વઘાર કરવા માટે આ સિંગ તેલ છે, એને ગરમ થવા દઈએ. કેરીના અથાણામાં ગાજર, ગુંદા અને કેરી. કેરીને મેં 2 દિવસ હળદર મીઠામાં નાખી અને સુકવવા મૂકી છે. અને ગાજર છે એ તાજા ચીરું કરીને આપણે નાખશું. તાજા ગાજરની ચીરું કેવી રીતે નાખવી અને કેવી થાય હું તમને બતાવીશ. નહીંતર આપણે શું હોય, ગાજર પહેલાં શિયાળામાં આવે ત્યારે આપણે એને ગાજરની ચીરુની સુકવણી કરી લીધી હોય, એને આપણે ગુજરાતીમાં ઠોઠિયા કહી. એના કરતાં તાજી બહુ સરસ લાગશે અને દાંત વગરના પણ ખાઈ શકે. હવે આપણે ગાજરની ચીરું કરી લઈએ. ગાજરની ચીરું તૈયાર છે. હવે એમાં આપણે નિમક 2 ચમચી, હળદર, આ કેરીનું પાણી થોડુંક નાખવાનું, હળદર મીઠું નાખીને પછી મિક્સ કરી દેવાનું.
અને 2 કલાક રાખવાની આમનામ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કરશું બોરાનો વઘાર. આ છે રાઈના કુરિયા, મેથીના કુરિયા, પછી આમ ખાડો કરી નાખશું થોડી હિંગ. નાખી ઉપરથી તેલ ગરમ રેડવાનું, વઘાર કરવાનો. થોડીક વાર ઢાંકી દેવાનું. આવી રીતે વઘાર કરીએ એટલે સરસ બોરો પાકી જાય અને સરસ સુગંધ બહુ સરસ આવે, અથાણું સરસ થાય બહુ. ગરમ તેલમાં બોરો છે ને પાકી જાય. અને થોડીક વાર ઢાંકીને રાખવાનું, પછી ઠંડુ થવા દેવાનું. પછી બીજે દિવસે આમાં મસાલા કરશું આપણે. આ ગુંદા હવે બફાઈ ગયા છે, ગેસ બંધ કરી દઈ અને આ ચારાની મદદથી આપણે એને પાણીમાંથી કાઢી લઈશું. આમ આમ નખ બેસી જાય એટલે બફાઈ ગયેલા. આ ગુંદા બફાતા 15 મિનિટની વાર લાગે. હવે આ ઠંડા થઈ જાય પછી ફાડા કરી અને કેરીનું પાણી નાખી અને કલાક રાખશું, પછી આને થોડાક સૂકવી દેશું. આ ગુંદા હવે ઠંડા થઈ ગયા છે, એને આપણે આ ટોપા કાઢી અને ફાડા કરી નાખીએ. તળિયો કાઢી નાખવાનો. જો ફાડા સરસ બફાઈને થઈ ગયા. આ ગુંદાના ફાડા થઈ ગયા છે. હવે એમાં નાખશો કેરીનું પાણી. અને હાથથી ન અડાય, નહીંતર બાફેલા ગુંદા છે તો ઓલા થઈ જાય.
હવે આને 2 કલાક રહેવા દઈ અને પછી સૂકવી દેશું. કેરીને, ગુંદાને, પછી ગાજરની ચીરું બધાય છે એ છાંયે સૂકવવાનું, જ્યાં પંખો ના હાલતો હોય ત્યાં. આ કેરીના પાણીમાં ગુંદાને 2-3 કલાક થઈ ગઈ છે. હવે આપણે અહીંયા પોળા કરી દઈએ, સૂકવી દઈએ. કેરી સૂકવી દીધી છે. હવે આ ગાજરની ચીરો તાજી. અને આ ગુંદા અને ગાજરની ચીરો આ બધું સુકાઈ ગયું છે સરસ. અને બોરો આપણે તેલ ઠરી ગયું છે અને બોરો સરસ એમાં તેલમાં, ગરમ તેલમાં શેકાઈ ગયો છે. આપણે આ સવારે કર્યું હતું. હવે એમાં મસાલા કરી લઈએ. એટલે એમાં નાખશું હળદર. હળદર 2 જ ચમચી નાખવાની. પછી આ લાલ મરચું પાવડર, તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર નખાય. 2 ચમચા, આ 2 ચમચા નાખી. પછી એમાં નાખશું વરિયાળી. 3 ચમચી જેટલી થઈ વરિયાળી. પછી આ ધાણાના કુરિયા 2 ચમચી. પછી આ તીખા છે અધકચરા વાટેલા. આ હિંગ આપણે થોડીક વઘારમાં નાખેલી જ છે, એટલે આમાં થોડીક ઓછી નાખશું, 2 ચમચી. પછી નિમક, આ 3 ચમચી. આપણે ગોળ કેરીનું બનાવવું છે એટલે થોડુંક નિમક ઓછું હોય. આ કોલ્હાપુરી ગોળ છે, આ અથાણાનો સ્પેશિયલ આવે, અથાણાની સિઝનમાં જ. એને મેં આ છરી વડે કાપી લીધો છે. આને પેલા મિક્સ કરી લઈએ આપણે મસાલાને.
હવે આપણે એમાં ગોળ ઉમેરીએ. 1.5 કિલો કેરી હતી અને 500 ગ્રામ ગુંદા અને 250 ગ્રામ ગાજરનું ચીરું અને 250 ખમણ હતું, એટલે આ 1.5 કિલો ગોળ છે. ઓછું ગળ્યું કરવું હોય તો ઓછો પણ નાખી શકાય. આવી રીતે મારીએ એટલે આમાં ગોળ ભાંગી જાય. બધું મિક્સ કરીને 2 દિવસ આમાં રહેવા દેવાનું, એટલે ગોળ સરસ ગળી જાય, પછી બરણીમાં ભરવાનું. હવે આપણે નાખીએ કેરી. આ તાજી જો સરસ ગાજરની ચીરું કરી હતી, આ સુકવવાની જરૂર ન પડે. ગુંદા બાફીને કર્યા હતા ખાડાઈ. આ સરસ પોચારીએ, બધાય ખાઈ શકે એવા. ગાજરનું ખમણ એ સુકાઈ ગયું છે. આ અથાણું હવે આપણે મિક્સ થઈ ગયું છે અને હવે 2 દિવસ આમને ઢાંકીને રાખી દેવાનું. પછી ગોળ ઓગળશે એટલે તેલ ઉપર આવશે અને જો તેલ ઓછું પડે તો પછી ઉપરથી પણ નાખી શકાય પછી બરણીમાં ભરવા ટાણે. હવે ને આપણે ઢાંકી દઈએ.
અને આપણે 2 દિવસ આમાં ને આમાં રાખવાનું અને સવારે અને સાંજે રોજ હલાવવાનું. પછી ગોળ ઓગળી જાય પછી 2 દિવસ પછી બરણીમાં ભરી લેવાનું. હલો, હવે આપણે આ અથાણું થઈ ગયું છે તૈયાર. આમાં આ 3 દિવસ રાખ્યું હતું તપેલામાં. જો ગોળ કેરીનું અથાણું સરસ રસાવાળું અને લચકા જેવું અથાણું થઈ ગયું તૈયાર. હવે આપણે એને બરણીમાં ભરી લઈએ. ચાલો, અથાણું ભરાઈને તૈયાર થઈ ગયું છે. તમે પણ આવી રીતે બનાવજો અને કમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.